મિત્રો, જે રીતના આજે બોટાદની અંદર એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું કે ખેડૂતો આંદોલન એટલે કે રાજુભાઈ કરપડાને ડિટેન કર્યા હતા. આને લઈને આમ આદમી પાર્ટીના બધા નેતાઓ બોટાદ જવા માટે રવાના થઈ ગયા હતા. પરંતુ બન્યું એવું છે કે ભાઈ, તમામ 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 નેતાઓને ડિટેન કરી લેવામાં આવ્યા, એટલે કે અટકાયત કરી લેવામાં આવી છે. કેમ ભાઈ? નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો રાજુભાઈ કરપડા જે ખેડૂતોના નેતા તરીકે જાણીતા છે અને લોકો માટે ખૂબ સારું કામ કરે છે. એના માટે ખેડૂતોનું આંદોલન કરી રહ્યા હતા, ત્યારે જે ખેડૂતો એટલા માટે આંદોલન કરી રહ્યા હતા કે ભાઈ, કપાસનો ભાવ ઓછો આપતા હતા, જે સરકાર ગાઈડલાઇન નિમિત્તે જે ભાવ હોય છે એ ભાવ કરતાં ઓછો ભાવ આપતા હતા. આને લઈને રાજુભાઈ કરપડાને એમણે ફરિયાદ કરી. તો રાજુભાઈ કરપડાએ આવ્યા પછી જે દુકાનદાર હતા એમણે કહ્યું કે ભાઈ, આ રીતના આમનો ભાવ હોય છે તો તમે કેમ ખોટું કરો છો? આને લઈને મોટો મુદ્દો ઉઠાવ્યો અને મુદ્દાને લઈને મોટો વિવાદ પણ થઈ ગયો અને સાથે સાથે રાજુભાઈ કરપડાએ ધારણા પણ બેઠી ગયા, એટલે કે ધારણા પર બેસી ગયા. અને આને લઈને જે પોલીસને જાણ કરતાં પોલીસે એમને લગભગ રાતના 3 વાગ્યાની આજુબાજુ ડિટેન કરી લેવામાં આવ્યા, એટલે કે 3 વાગ્યે ઉપાડી ગયા. આને લઈને આખા ગુજરાતમાં રાજકારણ જે છે ગરમાઈ ગયું હતું અને છેવટે જેમ કહેવાય છે કે જે આમ આદમી પાર્ટીના બધા નેતાઓ સભા કરવા માટે આજે જઈ રહ્યા હતા, ત્યારે બધા જ નેતાઓને ડિટેન કરી લેવામાં આવ્યા, એટલે કે ગિરફ્તાર કરી લેવામાં આવ્યા. અને સાથે સાથે આ કાર્યક્રમ હતો એ કાર્યક્રમને થવા ના દીધો. અને બોટાદ જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું કે ભાઈ, આ કાર્યક્રમ માટે અમારી પાસે કોઈ પરમિશન કે કોઈ પરમિશન આપવામાં નથી આવ્યું અને કોઈ પરમિશન લેવામાં પણ નથી આવ્યું, તો આ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ. અગર જબરજસ્તી થશે તો જોવા જેવી થશે અને લાઠી ચાર્જ બી કરવું પડે ને તો અમે કરીશું. આ રીતની ખુલ્લી ચેલેન્જ આપ્યું છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ રીતના ખુલ્લી ચેલેન્જ આપ્યું છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો.